ધાનેરા તાલુકાના રવિયા ગામના જાગૃત અરજદારે પોતાની રજૂઆત સ્થાનિક તંત્રને ધ્યાને ન લેતા મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી બસો પરિવારોને પડતી રસ્તા બાબતની સમસ્યા મામલે રજૂઆત કરી છે.
મોટાભાગે ચોમાસા ઋતુ દરમિયાન કાચા શેરિયામાં વરસાદી પાણી ભરાઈ જતા રજૂઆતો આવતી હોય છે. જોકે ચોમાસા ઋતુની પૂર્ણાહુતિ થઈ જતા રજૂઆતો પર પણ પૂર્ણ વિરામ મુકાઈ જતો હોય છે. જોકે ધાનેરા તાલુકાના રવૈયા ગામના જાગૃત નાગરિકે પોતાની રજૂઆત યથાવત રાખી છે. ધાનેરા તાલુકાના રવૈયા ગામથી શેરા ગામ તરફ જતા પાકા ડામર રસ્તા નજીકથી ભૂતિયા તળાવ તરફ એક કાચો માર્ગ જાય છે, જે માર્ગ પર બસો પરિવારો વસવાટ કરે છે. ખેતર તરફ જતા માર્ગ પર રહેતા પરિવારો ચોમાસા ઋતુ દરમિયાન મુશ્કેલીમાં મુકાઈ જાય છે, કારણ કે ચોમાસા ઋતુમાં કાચા શેરીઓ વરસાદી પાણીથી ભરાઈ જાય છે, જેના કારણે તત્કાલીન સેવા બંધ થઈ જાય છે. પછી ભલે પ્રજા બીમાર પડે કે પશુ, યોગ્ય સારવાર મળતી નથી. જે સમસ્યાના સમાધાન બાબતે સ્થાનિક નાગરિકોએ ધાનેરા સહિત જિલ્લા કક્ષાએ કાચા શેરિયાને મનરેગા યોજનામાં લઈ માટીકામ સાથે મેન્ટલ કામ કરી આપવામાં આવે તો વરસાદી પાણીનો નિકાલ થઈ શકે છે. જોકે રજૂઆત મામલે સ્થાનિક તંત્રની ઊંઘ ના ઉડતા આખરે અરજદારે મુખ્યમંત્રી સુધી પોતાની માંગણી બાબતે રજૂઆત કરી છે. ધાનેરા મનરેગા શાખા માનવતા રાખી પ્રજાના હિતમાં કામ કરી આપે તો બસો પરિવારને ચોમાસા ઋતુ દરમિયાન પડતી મુશ્કેલીઓનો અંત આવે તેમ છે.
આપણે સાહેબ, આ રસ્તાની રજૂઆત આગળ તંત્રને કરતા, વારંવાર રજૂઆત કરતા માટી મેટલ કામની દરખાસ્ત ગ્રામ પંચાયત દ્વારા તાલુકા કક્ષાએ મોકલે. તાલુકા કક્ષાએ ખરેખર સારી કામગીરી કરીને જિલ્લા કક્ષાએ મોકલેલ, પરંતુ દરખાસ્તને અત્યારે છ મહિનાથી સાત મહિનાનો સમયગાળો થઈ ગયો, તેમ છતાં દરખાસ્તની વહીવટી મંજૂરી મળેલ નથી. આ રસ્તામાં બસોથી વધારે પરિવાર વસવાટ કરે છે અને કોઈ ધારો કે ડિલિવરી જેવો પ્રશ્ન થાય ચોમાસામાં તો અહીંયા ખૂબ સાધનની આવવા જવાની મુશ્કેલી પડે છે. માતા મૃત્યુ પણ થઈ શકે છે. પશુ બીમાર થાય તો પશુ માટે કોઈ ડૉક્ટર પણ આવી શકે તેમ નથી. તો માન્ય યશસ્વી આપણે મુખ્યમંત્રી સાહેબશ્રી તેમજ યશસ્વી વડાપ્રધાન સાહેબશ્રીને અને જિલ્લા વહીવટીતંત્રને અમારી ગ્રામજનોની ખાસ વિનંતી છે કે આ રસ્તાનું તાત્કાલિક વહીવટી મંજૂરી આપી માટી મેટલ કામનું કામ કરી આપે એવી અમારા ગ્રામજનો વતી વિનંતી છે.
ધાનેરા તાલુકાના અનેક ગામોમાં ચોમાસા ઋતુ દરમિયાન કાચા રસ્તા બાબતની રજૂઆતોમાં વધારો થાય છે, જેને લઈ પ્રજા જાગૃત બની ચોમાસા ઋતુ પહેલા પોતાની રજૂઆત તંત્ર સમક્ષ મૂકે તો સમસ્યાનો મામલે ઉકેલ લાવી શકે છે. જે મામલે રવૈયા ગામના જાગૃત નાગરિકે જાગૃતિ બતાવી છે.